સરકારી નોકરી ઈચ્છતા યુવકો માટે મોટા સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. જે યુવકો સરકારી નોકરી કરવા માંગે છે, ખાલી પડેલી જગ્યા ઝડપથી ભરવા મુખ્યમંત્રીની સૂચના. સત્વરે ખાલી પડેલી જગ્યાઓ ભરવા મુખ્યમંત્રીની કેબિનેટમાં સૂચના. મહેકમની સમીક્ષા કરી ભરતી કેલેન્ડર પ્રમાણે કાર્યવાહી કરવા મુખ્યમંત્રીએ સૂચના આપી દીધી છે. તો સરકારી નોકરી ઈચ્છતા યુવાનો માટે આ ખૂબ જ મોટા સમાચાર. જે જગ્યા ખાલી પડી છે એ જગ્યા ઝડપથી ભરવા સીએમએ સૂચના આપી દીધી. જે યુવકો સરકારી નોકરી કરવા માંગે છે, ખાલી પડેલી જગ્યા ઝડપથી ભરવા મુખ્યમંત્રીની સૂચના. સત્વરે ખાલી પડેલી જગ્યાઓ ભરવા મુખ્યમંત્રીની કેબિનેટમાં સૂચના. મહેકમની સમીક્ષા કરી ભરતી કેલેન્ડર પ્રમાણે કાર્યવાહી કરવા મુખ્યમંત્રીએ સૂચના આપી દીધી છે. તો સરકારી નોકરી ઈચ્છતા યુવાનો માટે આ ખૂબ જ મોટા સમાચાર. જે જગ્યા ખાલી પડી છે એ જગ્યા ઝડપથી ભરવા સીએમએ સૂચના આપી દીધી.